કયા ઋષિએ પોતાના અસ્થિ વજ્ર બનાવવા માટે ઇન્દ્રને આપ્યા હતા? ઓપ્શન એ દુર્વાસા ઋષિ, ઓપ્શન બી સાંદીપની ઋષિ, ઓપ્શન સી વિશ્વામિત્ર ઋષિ, ઓપ્શન ડી દધીચી ઋષિ. સાચો જવાબ છે ઓપ્શન ડી દધીચી ઋષિ. ગિરનારનું પ્રાચીન નામ કયું છે? Option A Raivatak, option B Ujjayantagiri, option C Ujjayatak, option D આપેલા તમામ. સાચો જવાબ છે આપેલા તમામ. પ્રશ્ન નંબર ત્રણ, અનિરુદ્ધ અને ઉષા સાથે લગ્ન પ્રસંગ ગુજરાતી સાહિત્યમાં કયા નામથી ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે ઓપ્શન એ ઓખાહરણ. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયું વિધાન સત્ય નથી? સાચો જવાબ છે ઓપ્શન ડી સયાજીરાવ ગાયકવાડ બીજાએ મંદિર પર સુવર્ણ કળશ ચડાવ્યો હતો. પ્રશ્ન નંબર પાંચ, કયા જૈન તીર્થકર વૈરાગ્ય લાગવાથી પોતાના લગ્ન છોડી જૈન ધર્મની દીક્ષા લીધી? સાચો જવાબ છે option C Neminath. Option number છ, દધીચી ઋષિનો આશ્રમ કઈ નદી કિનારે હતો? સાચો જવાબ છે ઓપ્શન સી સાબરમતી. પ્રશ્ન નંબર સાત, પરશુરામે પોતાની માતાનો શ્રાદ્ધ કઈ નદી કિનારે કર્યો હતો? સાચો જવાબ છે ઓપ્શન સી સરસ્વતી. પ્રશ્ન નંબર આઠ, હાલમાં જે પ્રદેશને ગુજરાત તરીકે ઓળખીએ છીએ તે કયા સમયમાં પ્રચલિત થયું હતું? સાચો જવાબ છે ઓપ્શન બી સોલંકી વંશ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કયા રાજવીના શાસનના પુરાવા ગુજરાતમાં મળે છે? નંબર એક ચંદ્રગુપ્ત મૌર્ય, નંબર બે બિંદુસાર, નંબર ત્રણ અશોક, નંબર ચાર સંપ્રતિ. સાચો જવાબ છે ઓપ્શન સી ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક અને સંપ્રતિ. પ્રશ્ન નંબર દસ, સુદર્શન તળાવ સાથે કયા રાજવી જોડાયેલા છે? નંબર એક ચંદ્રગુપ્ત મૌર્ય, નંબર બે અશોક, નંબર ત્રણ રુદ્રદામા, નંબર ચાર સમુદ્રગુપ્ત. સાચો જવાબ છે ઓપ્શન સી એક, બે અને ત્રણ, ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક અને રુદ્રદામા. મિત્રો, આવા જ વીડિયો સાંભળવા પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારી નવી વિડીયોની માહિતી તમારી સુધી પહોંચી શકે. સાંભળવા માટે ધન્યવાદ.